દેહ મત તન તુમ
ગાંધી મંદિર ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના.
આવ સદરઈ ધર્મ વિસરી
તો જે નવા મિત્રો છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
નયન સવહિ નયન પાવની ધર્મ હરે. સીતા કે અતિ દીન સતિ સારા પુનિ આય ભરત દયાળ ભલે દીન દયાલા.
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નહીં. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
નિજ કરુણા નિધિ જાહુ કલ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન
દેખી ચલાય પ્રભુ આન વદર સાગર ભય.
જોઈ શકો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે ગાંધી મંદિરની આગળ આપણે ઠાકર મહારાજનું પધારવાની ઈચ્છા મિત્રો થયેલી અગિયારસો હતી.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના.
જય.
આ છે ગાંધી મંદિર અને બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
મંગલ ભવન
આ છે ગાંધી મંદિર, સામે ઠાકર બાપ મહારાજ પણ છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ. જોઈ શકો છો ઠાકર મહારાજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
સીતાનંદ ખબર
ખોડલ કૃપા, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સામે બાપાની બંડી પણ છે, આ બાજુ બાપાનું બ્રહ્મા પણ છે. મુકેશભાઈ રાતડિયા, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કરી શકો. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જાય છે, બાપા સીતારામભાઈ.
નહીં કોઈ સુરનાર
તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી પણ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. હમ ચાલો મિત્રો, લાઈવમાં બની રહેજો. સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો.
પ્રતિ ઉપકાર
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું.
પ્રતિ ઉપકાર
તો આજનું આ લાઈવ દર્શન.
સદમુખ હોય પ્રગટ મન
તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
સુજિત તોહિ
બગદાણા વાળા બાપુ, બાપા સીતારામભાઈ, મુકેશભાઈ. ફરી સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના નજીકથી મિત્રો જોઈ શકો છો.
રામ જય રામ જય
જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં પહેલી વાર જોડાવા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજને બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન.
હરિ ઉઠાવો, બાર બાર પ્રગટ હરિ.
બાપા સીતારામ જયસતી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામ જગદીશભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના બાપાના જોઈ શકો છો.
જય શ્રી રામ
બીજું કે આજે રાત્રે સુંદરકાંડ હશે મિત્રો, તો તમને સુંદરકાંડમાં રસ હોય તો મિત્રો રાત્રે લાઈવમાં જોડાઈ શકો છો. આજે રાત્રે સાડા આઠ વાગ્યા પછી તો તેનું પણ આપણે લાઈવ કરવાનો છે. ટાઈમ હોય તો મિત્રો લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. હા, આજે વાતાવરણ ખૂબ જ સુંદર છે, જોઈ શકો મિત્રો કે આજનું વાતાવરણ કેવું છે તે ખૂબ જ સુંદર છે મિત્રો વાતાવરણ. અને અહીંથી મંદિરનો નજારો પણ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના. વાદળો પણ જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. રાઠોડ ઉદયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાઢેર વિજયભાઈ બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો.
શ્રી રામ જય રામ જય જય રામ બાપુ રામ જય રામ જય જય સાધન પ્રભુ
તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ધ્યાન મંદિર આવી ગયા છે. અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે.
માનવ ગતિ અતિ સુખદો
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
રામ ભગવાન ભજનું તજુ ભાવ સંવાદ જારો રઘુપતિ ચરણ ભક્તિ ભય પ્રભુ વચન કહે કપિ
રણજીતભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન
તબ રઘુપતિ કપિપતિ ગુણ કહ ચલાય
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. વિજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ.
અપય ડંક જય કર તુરત કપાય ગૌ સંકટ જાય ઘનશ્યામન બહુ
ચાલો મિત્રો, તો વર્લ્ડની અંદર બાપાના લાઈવ દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
નભ કરે કપિપતિ બાઈક બોલાય
સુંદર મજાના આજના લાઈવ દર્શન.
સબ
વડની અંદર મિત્રો ધ્યાનથી જોઈશું તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધ્યાનથી જોઈશો મિત્રો તમને બાપાના દર્શન છે. મારા બાપા ધ્યાન રાખો. દલપતસિંહ સોલંકી બાપા સીતારામ, દિનેશભાઈ કંટારિયા બાપા સીતારામ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો વર્લ્ડની અંદર મિત્રો ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આજના લાઈવ દર્શન યોગેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. કામિનીબેન જોશી બાપા સીતારામ. અહીંયા ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. રોહિતભાઈ પટેલ જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ, હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. સ્વાગત છે રોહિતભાઈ તમારું લાઈવમાં. દલપતસિંહ સોલંકી મારા વાલા બાપા સીતારામભાઈ વાલા. તો આજના લાઈવ દર્શન અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો કે આ ગાંધી મંદિર છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ગણેશભાઈ વાઘેર બાપા સીતારામભાઈ. ચાલો તો મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો કેવલભાઈ તલાવાડિયા બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન ગણેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે અને રાત્રે ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસ એટલે સાત ને ત્રીસ અને સાંજે સાડા આઠે બાપાના લાઈવ દર્શન કરાય છે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. હા બગદાણા છે, હા ભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.